ઓ કુળદેવી માં, તારા ચરણે નમું. કુળદેવી માં, તને વંદન કરું. હાચવીને રાખજે માં તું અમારી આબરૂ, હાચવીને રાખજે માં તું અમારી આબરૂ. હો માવતર મારું તું મારી કુળદેવી, જોઈ માં તુજને તું નથી જેવી તેવી. હો નામ લઈને તારું ઘરથી બહાર નીકળું, નામ લઈને તારું ઘરથી બહાર નીકળું, તારી રજા જો ના હોય એવું કામ ના કરું. કુળદેવી માં તને વંદન કરું, કુળદેવી માં તારા ચરણે નમું. હાચવીને રાખજે માં તું અમારી આબરૂ, હાચવીને રાખજે માં તું અમારી આબરૂ.